ગોવા સરકાર દ્વારા ત્રણ દિવસીય ઉદ્યોગ સાહસિકતા વિકાસ કાર્યક્રમનું આયોજન. ગોવા સરકાર દ્વારા ઈડીસી લિમિટેડ અને એન્ટરપ્રિન્યોરશિપ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાના ગોવા સેન્ટરના સહયોગથી ત્રણ દિવસીય ઉદ્યોગ સાહસિકતા વિકાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ ત્રણથી પાંચ જૂન બે હજાર પચીસ દરમિયાન પણજીના નલંદા ઈડીસી હાઉસ ખાતે સવારે દસથી સાંજે પાંચ વાગ્યા સુધી યોજાશે. કાર્યક્રમનો ઉદ્દેશ્ય નવા ઉદ્યોગ સાહસિકોને માર્ગદર્શન અને તાલીમ આપવાનો છે, જેથી તેઓ સફળ વ્યવસાય શરૂ કરી શકે. ઈડીપીમાં ભાગ લેનારાઓને ઉદ્યોગ સાહસિકતા અને જરૂરી કૌશલ્યો, નાણાકીય અને કાનૂની મૂળભૂત બાબતો, બ્રાન્ડિંગ, માર્કેટિંગ અને વ્યવસાય વૃદ્ધિ તેમજ સરકારની યોજનાઓ અને સહાયતાઓ વિશે માહિતી આપવામાં આવશે. આ કાર્યક્રમ ખાસ કરીને સ્ટાર્ટઅપ્સ અને નાના વ્યવસાયોને આગળ વધારવા માટે રચાયેલ છે. ઈડીઆઈ ગોવા સેન્ટર, જેનું ઉદ્ઘાટન બાર માર્ચ બે હજાર ચોવીસના રોજ મુખ્યમંત્રી ડોક્ટર પ્રમોદ સાવંત દ્વારા કરવામાં આવ્યું હતું, ગોવામાં ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન આપવા માટે કાર્યરત છે. ઈડીસી લિમિટેડ અને ગોવા સીએસઆર ઓથોરિટી સાથે મળીને ઈડીઆઈઆઈ ગોવા સેન્ટર વિવિધ તાલીમ કાર્યક્રમો અને પહેલો દ્વારા એમએસએમઈએસ અને સ્ટાર્ટઅપ્સને સશક્ત બનાવે છે. ઈડીસી લિમિટેડ અને ઈડીઆઈઆઈ દ્વારા આયોજિત આ કાર્યક્રમ ગોવામાં ઉદ્યોગ સાહસિકતાના વિકાસ માટે મહત્વપૂર્ણ પગલું છે. કાર્યક્રમમાં ભાગ લેવા ઈચ્છુકો માટે નોંધણીની પ્રક્રિયા ઈડીઆઈઆઈ ગોવા સેન્ટરની વેબસાઇટ પર ઉપલબ્ધ છે. આ કાર્યક્રમ દ્વારા ભાગ લેનારાઓને વ્યવસાય શરૂ કરવા અને વિકસાવવા માટે જરૂરી માર્ગદર્શન અને સહાયતા મળશે.